તો મહત્વપૂર્ણ સમાચાર પર હવે નજર કરીએ. અમદાવાદ પૂર્વ લોકસભાના ભાજપના ઉમેદવારે ઉમેદવારી ફોર્મ ભરવા માટે જિલ્લા પંચાયત કચેરીએ પહોંચ્યા હતા. લોકસભાની ચૂંટણીના હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ત્રીજા તબક્કામાં ગુજરાતમાં સાતમી મે ચૂંટણી થવાની છે. અમદાવાદ પૂર્વના ઉમેદવાર હસમુખ પટેલે ઉમેદવારી પત્ર ભરવા પહોંચ્યા હતા. તેમની સાથે નિકોલ વિધાનસભાના ધારાસભ્ય જગદીશ પંચાલ તથા બાપુનગરના એમએલએ દિનેશ કુશવાહા ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદના લાલ દરવાજા ખાતે આવેલા જિલ્લા પંચાયતની ઓફિસે બાર ને ઓગણચાલીસના વિજય મુહૂર્તમાં પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. જિલ્લા વિકાસ અધિકારી વિધેય ખરેને તેમણે ઉમેદવારી ફોર્મ દાખલ કર્યું હતું. ફોર્મ ભરતી વખતે અમદાવાદ મહાનગરપાલિકાના વિવિધ પદાધિકારીઓ હાજર રહ્યા હતા.
આજે ભારતીય જનતા પાર્ટીના અમદાવાદ પૂર્વ લોકસભાના ઉમેદવાર તરીકે અમારા પ્રદેશ ઉપાધ્યક્ષ અને પૂર્વ ગૃહમંત્રી ગોરધનભાઈ ઝડફિયા, પ્રદેશના ઉપાધ્યક્ષ જયસિંહભાઈ ચૌહાણ, રાજ્ય સરકારના મંત્રી શ્રીમાન જગદીશભાઈ વિશ્વકર્મા, અમારા શહેરના અધ્યક્ષ આદરણીય અમિતભાઈ શાહની ઉપસ્થિતિમાં મારું ઉમેદવારી પત્ર રિટર્નિંગ ઓફિસર સમક્ષ રજૂ કરેલ છે. રાષ્ટ્રની સુરક્ષા, સ્વાભિમાન અને ગૌરવ વધારનારા નેતાઓના માર્ગદર્શન હેઠળ પાર કામ કરતી ભારતીય જનતા પાર્ટીના અમદાવાદ પૂર્વના લોકસભાના ઉમેદવારને સાત લાખ કરતાં પણ વધુ માર્જિનથી જીતવાનો સંકલ્પ પાર્ટીના સૌ આગેવાન, કાર્યકર્તાઓ અને વિસ્તારની જનતાએ કર્યો છે.